વહાલા ખેડૂત મિત્રો, ખેડુત મિત્ર યુટ્યુબ ચેનલમાં ફરી એક વખત આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, અત્યાર સુધી જે ખેડૂતો આપણે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા એ ખેતીવાડી વિભાગમાં ઓનલાઈન અરજીઓ સબસિડી મેળવવા માટે ચાલુ થવા જઈ રહી છે. જી હા ખેડૂત મિત્રો, આગામી થોડા દિવસમાં સ્માર્ટફોન એટલે કે એન્ડ્રોઈડ મોબાઈલ, આપણે જે ટચ સ્ક્રીન મોબાઈલ કહીએ એ એન્ડ્રોઈડ મોબાઈલ, પાણીના ટાંકાના બાંધકામ પર સહાય અને પાક સંગ્રહ સ્ટ્રક્ચર એટલે કે ગોડાઉન, આ ત્રણ ઘટકમાં ઓનલાઈન અરજી થોડા દિવસમાં ચાલુ થવાની છે. આ વિડીયોમાં આપણે માહિતી મેળવીશું કે આ સાધનોમાં કેટલી સહાય મળશે, આ સાધનોમાં સહાય માટે ઓનલાઈન અરજી ક્યારે, ક્યાં અને કેવી રીતે કરવી, એના વિશે સંપૂર્ણ સમજ મેળવીશું. ખેડૂત મિત્રો, એ પહેલાં આપ સૌ ખેડૂત મિત્રોને જણાવી દઈએ કે જો આપ સૌ અમારી ચેનલ પહેલીવાર જોઈ રહ્યા હો તો આપણી આ ખેડુત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી આપણી ચેનલના નવા વીડિયો આપ સૌ ભવિષ્યમાં જ્યારે પણ અમારા દ્વારા વીડિયો મૂકવામાં આવે એથી આપ સૌને સરળતાથી મળતા રહે એ હેતુથી આપણી આ ખેડુત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. વાલા ખેડૂત મિત્રો, આપણે આ સાધનોમાં સહાય વિશે વાત કરીએ તો સ્માર્ટફોન ઘટક એટલે કે એન્ડ્રોઈડ મોબાઈલ, જેમાં સબસિડીની વાત કરીએ તો કુલ ખર્ચના 40% અથવા રૂપિયા 6,000, એટલે 15,000નો મોબાઈલ હોય તો 6,000 રૂપિયા સબસિડી પૂરેપૂરી મળે. એનાથી ઓછો મોબાઈલ હોય તો ખર્ચના 40% પ્રમાણે મળે અને એનાથી વધારે હોય તો પણ 6,000 પૂરેપૂરા મળે. એ રીતે ખર્ચના 40% અથવા 6,000 રૂપિયા એ પ્રમાણે સબસિડી મળે છે. પાણીના ટાંકાના બાંધકામ પર સહાય વિશે વાત કરીએ ખેડૂત મિત્રો, તો જે તે ખેડૂત વ્યક્તિગત અથવા સામૂહિક રીતે પણ કરી શકશે. વ્યક્તિગત કરે તો પણ વાંધો નહીં, સામૂહિક રીતે કરે તો જે તે એક જૂથ લીડરના ખેડૂતને નામે અરજી કરવાની રહેશે. અને એમાં આપણે વાતચીત કરીએ તો ઓછામાં ઓછું 75 ઘન મીટર આ માપ સાઇઝનો પાણીનો ટાંકો બનાવવાનો રહેશે ખેતર પર. અને એમાં સબસિડીની વાત કરીએ તો કુલ ખર્ચના 50% અથવા 9.80 લાખ રૂપિયા, બેમાંથી જે ઓછું હોય એટલી સહાય આપવામાં આવશે. અને રહી વાત પાક સંગ્રહ સ્ટ્રક્ચર એટલે કે ગોડાઉન, આપણે જેને ગોડાઉન કહીએ છીએ, છાપરું દેશી ભાષામાં કહીએ. ગોડાઉનમાં આપણે માપ સાઇઝને એ બધું વાત કરીએ તો 300 ચોરસ ફૂટનું ઓછામાં ઓછું બનાવવાનું, 330 ચોરસ ફૂટ ગાઈડલાઇન મુજબ છે. સ્થાનિક પરિસ્થિતિને ધ્યાનમાં લઈ 300 ચોરસ ફૂટ સુધીનું બાંધકામ માન્ય રહે. એમાં ખર્ચના 50% અથવા રૂપિયા 75,000 સુધી સબસિડી મળવાપાત્ર છે. ખેડૂત મિત્રો, સ્માર્ટફોન ઘટક વિશે અમે અમારી ચેનલમાં પહેલાં જ એક વીડિયો બનાવી ચૂક્યા છીએ, જેમાં સ્માર્ટફોન ઘટકની યોજના વિશે, સબસિડી વિશે તમામ માહિતી આવરી લેવામાં આવી છે.
આપણે ડિસ્ક્રિપ્શનમાં નીચે આપણે આઈ બટન પર ક્લિક કરવાથી આપ સૌને એની લિંક મળી જશે અને વીડિયો દ્વારા તમે યોજનાની સંપૂર્ણ માહિતી મેળવી શકશો. બીજા નંબરમાં છે પાક સંગ્રહ સ્ટ્રક્ચર એટલે કે ગોડાઉન યોજના, એનો પણ એક વીડિયો અમે અમારી ચેનલમાં બનાવી ચૂક્યા છીએ. વધારે માહિતી, વિસ્તૃત માહિતી મેળવવા માટે આપ એ વીડિયો જોઈ શકો છો. વીડિયો દ્વારા તમે તમામ માહિતી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના વિશે માહિતી મેળવી શકો છો. અને રહી વાત આપણે પાણીના ટાંકા બનાવવા માટેની, એના માટે થોડા દિવસમાં અમે અમારી ચેનલમાં એક વીડિયો બનાવવા જઈ રહ્યા છે. આપણે ટૂંકમાં અગાઉ સબસિડી વિશે વાત કરી, વિસ્તૃતથી અમે જ્યારે વીડિયો બનાવશું ત્યારે તમને વીડિયો શેર કરવામાં આવશે, આ ચેનલમાં મૂકવામાં આવશે, બરાબર. હવે આપણે વાત કરીએ કે આ ઓનલાઈન અરજી ક્યારે ચાલુ થશે. તો ખેડૂત મિત્રો, આવતી 18 તારીખ 18 જૂન 2024ના રોજ સવારે 10:30 કલાકે ikhedut portal પર ખેતીવાડી વિભાગમાં ગુજરાત સરકારનું જે આપણે ઓનલાઈન ikhedut portal છે એમાં ખેતીવાડી વિભાગની ખેતીવાડી યોજનાઓમાં અનેક પ્રકારના ઘટકો આવે, તેમાં આપણે સ્માર્ટફોન, પાણીના ટાંકા અને પાક સંગ્રહ સ્ટ્રક્ચર આ ત્રણ ઘટકો માટે ઓનલાઈન અરજી ચાલુ થવા જઈ રહી છે. તારીખ 18/6/2024ને સવારે 10:30 કલાકે ચાલુ થશે, ત્યારથી 7 દિવસ સુધી ફોર્મ ભરી શકાશે. આ ઓનલાઈન અરજી કઈ જગ્યાએ કરી શકીએ એના વિશે વાત કરીએ તો આપણે તમારા ગામમાં ગ્રામ પંચાયત ખાતે વીસી હોય તેના આગળ તેના દ્વારા પણ તમે અરજી કરાવી શકો છો. સાયબર કાફે અથવા તમે જો શિક્ષિત હો, તમારા ખેડૂત જે તે ખેડૂતના દીકરા કે કંઈ સારું ભણેલા અથવા તો એન્ડ્રોઈડ મોબાઈલ અત્યારે લગભગ બધા ખેડૂતો કે એમના દીકરા પાસે હોય જ છે, તો એઓ પોતાના ઘરે પણ પોતાના મોબાઈલમાં સરળતાથી બિલકુલ મફતમાં ઓનલાઈન અરજી કરી શકે છે. ઓનલાઈન અરજી કેવી રીતે કરવી એની સ્ટેપ બાય સ્ટેપ વિસ્તૃત રીતે લાઈવ અમે અમારી ચેનલમાં એક વીડિયો બનાવેલો છે. ડિસ્ક્રિપ્શનમાં આઈ બટન પર ક્લિક કરવાથી આપ સૌને એ વિડીયોની લિંક પણ મળી જશે. એ વીડિયો દ્વારા તમે ઘરે બેઠા જ્યારે અરજી ચાલુ થાય ત્યારે પોતાની રીતે સાવ સરળતાથી બિલકુલ મફતમાં ઓનલાઈન અરજી કરી શકો છો. ઓનલાઈન અરજી કરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ વિશે આપણે વાત કરીએ તો 7 12 8 Aadhaar card, bank passbook, ration card, ration card હોય ઠીક છે, ફરજિયાત નથી, અને મોબાઈલ નંબર, આટલા ડોક્યુમેન્ટ્સ પોતાની પાસે રાખવા. ખેડૂત મિત્રો, આ રીતે તમે ડોક્યુમેન્ટ લઈને પોતાના ઘરે પોતાના મોબાઈલમાં સરળતાથી અરજી કરી શકશો અથવા બહાર પણ તમે ખેડૂત અલગ ઓનલાઈન સેન્ટર હોય, દુકાન હોય ત્યાં પણ અરજી કરી શકે છે. અને આપણે બંને ઘટકોનો ઓલરેડી વીડિયો બનાવેલ છે, એમાં તમારું સંપૂર્ણ રીતે માહિતી બધી આપેલ છે, આખી પ્રોસેસ કઈ રીતે કરવી. ખેડૂત મિત્રો, જો આપ સૌને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, અન્ય ખેડૂતોના કે ગામના કે સમાજના કે કુટુંબના ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. અને આ વીડિયો બાબતે કોઈપણ પ્રશ્ન કે મૂંઝવણ હોય તો આપ સૌ કોમેન્ટમાં અમને જણાવી શકો છો. અમે આપ સૌના પ્રશ્નોના સંતોષકારક જવાબ આપીશું. આભાર.